હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. જય માં સોનબાઈ, જય રામદેવ પીર. આજે થઈ ગઈ છે બીજ અને ભાઈ જવાનું છે પિથલપુર. આપણે કૌશિકભાઈનું શોપનું ઓપનિંગ છે, તો હાલો આપણે જવાનું છે આપણી ગાડીને લઈને. ને અત્યારે આપણી વાટે છે અત્યારે અહીંયા મહુવામાં, અને ફટાફટ જઈએ કારણ કે નકર પછી વૈયા જાય ને તો એને હથવારે જવાનું બંધ રહે. તો મારી વાટે જ છે અહીંયા, તો ફટાફટ જઈએ. તો હવે ચાર થઈ ગયા છે ને અત્યારમાં જો ભાઈ દીવો બીવો કરી નાખ્યા છે માતાજીને અને રામાપીરને, ને પગે લાગી લીધા છે. એની મમ્મી તો હજી સૂતા છે. તો હવે કમાડ કરી દઈએ પેક, ચાલુ કમાડ દઈ દઈએ ને હવે આપણી ગાડી લઈને ફટાફટ નીકળીએ. તો એ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને હાલો જઈએ. મિત્રો રાકેશભાઈનો ફોન નંબર દીધો તો એ રાકેશભાઈનો નંબર તો અત્યારે લાગતો જ નથી યાર. અને ઇન્સ્ટામાં મેસેજ કર્યો છે. હવે આપણે ભરતભાઈ બાંભણીયાને ફોન કર્યો છે અત્યારે, એ કહે કે હું તમને ફોન કરીને કહું કઈ રીતનું છે. તો હવે જોઈએ છીએ આપણે, શું ઓલા ભાઈનો તો ફોન નથી લાગ્યો, પણ હવે આપણે ભરતભાઈને ફોન કર્યો છે અત્યારે, આખી ટોટલિંગ વાતચીત કરી અને જઈએ. હવે કોણ રાકેશ ગુજરિયા હારે જઈએ કે ભરતભાઈ હારે? જો કે આપણે તો ગાડી છે, ભરતભાઈ જવાના છે ને એ ને બધા એ છે, જેકભાઈ ને એ બધા એ છે, તો આપણે એની ફોર વ્હીલમાં વયા જવું, નકર જેકભાઈને કદાચ જવાનું નહીં થાય તો આપણે આપણે બાઇકમાં વયા જવાનું છે. તો સારું, મારા વ્લોગમાં જોડાઈ રહ્યો અને જય હનુમાન દાદાની કોમેન્ટ કરી નાખજો. મસ્ત અહીંયા હનુમાન દાદાના મંદિરે ઊભો છું અત્યારે મહુવામાં.
સારું, મળીએ. મિત્રો, વાત થઈ ગઈ છે અને આગળ મવાની અંદર આપણને મળે તો સારું, હવે આપણે ત્યાં જઈએ. મિત્રો, ગાંધીબાગે અત્યારે આવી ગયું છે ને ભરતભાઈની અને વાતે શું અત્યારે એ કહે છે કે ફ્રેશ થઈને આવે, તો આપણે ઘડીક અહીંયા આવ્યા છીએ. અત્યારે ત્યાં સુસ્વાગતમ ને બધું રાખેલું છે. બાકી આઈ લવ મહુવા લખેલું છે એમાં મસ્તીનું. અને એક ડોગ બેઠું છે, તો હાલો એને થોડીક સેવા કરીએ. બીજું હું સેવામાં શું હોય, નાની હોય ત્યાં બિસ્કીટ નાખીએ યાર. તો અમે નાના નાના હતા ને ત્યાં પાંચ રૂપિયાનું એક મળતું, અત્યારે જોઈ લો સાઈઝ નહીં છે પણ દસ રૂપિયા થઈ ગયા. કાંઈ વાંધો નહીં, પૈસા ગણાવતો નથી પણ ખાલી કહું છું કે કેટલો ફરક પડી ગયો છે. તો હાલો અહીંયા ડોગ છે તો એને નાખી દઈએ બિસ્કીટ. મિત્રો, ભરતભાઈ મળી ગયા છે અને જો ને અહીંયા હવે
અમે મોવાથી ભેગા જ હતા પણ મોડું થઈ ગયું ને એટલે ઘાય ઘા ગાડી હાકીને ભોગી ગયા છે અહીંયા. અને વેજોદરી એક જ કિલોમીટર બાકી છે. અમારે રાકેશભાઈ પાછળ છે, એની ગાડી છે ને આર વન ફાઈવ છે ને અમારી છે આર વન ટેન. કેમ પણ ગાડી ગાડી કેમ આલી?
કાંઈ નહીં હો ભાઈ, બહુ મસ્તીની એકારી ગાડી, ડ્રાઇવિંગ તમારું કાંઈ ઘટે નહીં.
મજા આવી ગઈ ને?
હમ હાલો જો ઓલીની ગાડી આવે છે.
અમારે આર વન ફાઈવ આવે છે એટલે આગળ પાછી ગાડી ઉપાડીએ.
હા, પાછી ઉપાડી એટલે ડાયરેક્ટ વેજોદરી.
હા.
તો મિત્રો પહોંચી ગયા છીએ અને મસ્ત મજાની આપણે જો કૌશિકભાઈ બાપા સીતારામ મસ્ત શોપ બનાવી નાખી છે. અને કૌશિકભાઈ કેમ છો, મજામાં?
બાપા સીતારામભાઈ, બહુ આનંદ થયો. ગઢવીભાઈ આવ્યા છે ભાઈ સ્પેશિયલ ઓપનિંગમાં, તો એનાથી વિશેષ તો હું એને અમારા શોપે પગલા પડ્યા છે, બહુ આનંદ થયો ભાઈ ગઢવીભાઈ આવ્યા.
શોપ પણ તમે જમાવી દીધેલી છે, કાંઈ ઘટે નહીં. અમારા અહીંયા ભરતભાઈ છે, રાકેશભાઈ, કેમ છો, મજામાં? હા
દેખાડીએ શોપ કેવી છે.
હા, અમારા ગુરુ. હા, કેમ છો અરવિંદભાઈ, મજામાં?
હારામ હારું હો.
એકદમ મજામાં હો.
હવે તમે ભદ્રેશભાઈ સુરતથી છે ભાઈ. ભદ્રેશભાઈ મસ્ત મસ્ત બ્લોગ બનાવે છે. કઈ છે ચેનલનું નામ?
S B Bambhaniya vlog.
S B Bambhaniya vlog, તમે જોજો, મજા આવી છે. ને આપણે અરવિંદ રૂપા બ્લોગ, અમારા ગુરુજી, આની પાસે તમે શીખેલા છે એ બધું.
બ્લોગ. હા, આ કેટલાના ગુરુ છે?
હે બધાયના.
આ કેટલાના ગુરુ છે? એવું છે.
હાલો, ચા આવી ગઈ, ચા પી લે.
હા, ચા પી લો.
ચા પી.
શોપની બહાર અહીંયા ઊભા હતા અને જોઈએ છે ઊભા છે ને એસ કે ભાઈ ને ડીકે ભાઈ બે આવ્યા છે. કેમ છે ડીકે ભાઈ, મજામાં?
કેમ છે ભાઈ? મજા મજા. તમારે કેમ છે?
બસ એકદમ આનંદ હો. ને અમારે ભાઈ એસ કે ભાઈ આવ્યા છે. કેમ છે ભાઈ, મજામાં?
બહુ મજામાં. તમારે કેમ છે?
બસ એકદમ આનંદ. અરવિંદભાઈ કેમ છે તમને? આનંદ ને?
આપણે જલસા હોય ને.
ભદ્રેશભાઈ આને તો તમે ઓળખો છો, મારો
જય માતાજી.
તો ભાઈ હારે જ આવ્યા છે એટલે હવે કઈ કહેવાનું છે નહીં.
કલેજો.
થોડું મોડું થઈ ગયું હતું પણ ગાડી બહુ ભગાડી આજે.
હમ
ટુ વ્હીલર આવ્યા કે ટુ વ્હીલર આવ્યા?
ગરમી સડી ગઈ છે બહાર, હવે ઊભી ઊભી બોલો.
હવે અરવિંદભાઈ તમારે કદી શોપ બનાવવાની છે?
આપણે એને બનાવે
નહીં નહીં, એક બનાવી નાખો,
શોપ નહીં, શોપ નહીં, મોલ.
તો પછી આ બધા બનાવે ના કોણ જાહે લેવા?
મોલ બનાવો. હાલો હે
આપણે બને નાખ્યું તો આ બધા બનાવીને લેવા કોણ જાહે?
એ જાહે જાહે, તમ તારે મોજ કરો, બધાય જાહે.
અલગ અલગ દુકાન બેહો ને તમ આપણે બીજી બનાવો તમે.
હા આપણે તમ તારે ટોપિક બદલાવો, બીજી રાખીએ.
કાંઈક જોઈએ હવે, વિચારીએ. હાલો વરદી પછી હા, કાંઈક
મનમાં કાંઈક નવો કન્ટેન્ટ ગોત્યું.
બધી દુકાન. હા હા હા, બધા બધી દુકાન બનાવી નાખી અલગ અલગ.
હું છે દેવભાઈ? દેવભાઈ આવી ગયા છે. કેમ છે, મજામાં? ભાઈ આવી ગયા છે. હું તો જેક ભાઈ મજામાં?
બસ સારું, શાંતિ.
કેમ છો, આનંદ?
આનંદ જોઈને આપણે શું હોય,
આવવામાં કઈ તકલીફ નથી પડી ને?
ક્લિપ કરીને આવ્યા.
રાજકોટથી આવ્યો ને ડાયરેક્ટ?
ના આવ્યા જોઈને તક ઉડતા ઉડતા.
હા સારું સારું, હાલો આરામ કરો. અહીંયા બધા મિત્રો ઊભા હતા અને જોઈ લો અત્યારે આપણે આવી ગયા છે. કેમ છો? બેસ્ટ સિંગર આપણે આવો ભાઈ, કાંઈ ઘટે નહીં, આપણા ફેવરેટ સુપરસ્ટાર છે.
નહીં, અરે ના ના, મારો ભાઈ એવું કઈ નથી, પણ ધીમે ધીમે છે ને ભાઈ હાલા કરે છે,
કાંઈ નહીં એલા ભાઈ, માતાજીની દયા સારું હાલે છે તમારું.
ધીમે ધીમે હાલા કરે છે. બાકી તો છે ને
અઠવાડિયે ને અઠવાડિયે તમારા સોંગ લાવે થતા જ હોય છે રીલે. ને એક સોંગની અંદર તો આપણે ડીકે ભાઈ છે ને,
અત્યારે તો ફાસ્ટ હાલે છે ભાઈ. ના ના, એટલે ભાઈ
અટાણે ગાડી ટોપ ગેરમાં છે.
બધા તમારી જેવા મિત્રોના સપોર્ટ અને સાથ સહકારથી ધીમે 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 હાલા રાખે છે.
વાલમ ડિજિટલ આપણે વાલભાઈ આવી ગયા છે. વાલમભાઈ કેમ છે, મજામાં?
ભલો ભાઈ હાજર નહીં તમે, ભલો ભાઈ હાજર નહીં તમે, કેટલા ટાઈમથી ફોન નથી કર્યો તમે?
આયે કંઈક પરસાયા પ્યારે, માયે કંઈક પરસાયા, પ્યારે જય માતાજી.
ભાઈ ભાઈ ગઢવી
ના ફોટા શૂટ થાય છે અત્યારે, બધા પોતપોતાની પોઝિશન મેળવે છે. અરવિંદભાઈ ને રૂપાબેન અહીંયા જ રહ્યા અહીંયા છે ને અહીંયા અત્યારે જો ફોટો ને બધું થાય છે. ભરતભાઈ ફોટા પાડે છે અત્યારે.
હાલો આવી ગયા છે, રેડી. હા રેડી રેડી.
અને અહીંયા આમ તો બધા મિત્રો અહીંયા ભેગા થઈ ગયા, કેમ કે તમારે અહીંથી પાછું જવાનું છે, પછી અમે ભેગા થઈ.
પ્રમોશન ચાલુ છે તો જોઈએ.
પેલા ઓલું સોંગ વાળું નાખ્યું એટલે વ્યૂ વધારે આવે. હા, મારા ગુરુ એ છે ને બધા ક્રિએટરો દુકાન કરે ને મારા ગુરુ અરે યાર સારું ગિફ્ટ લેજો ને પાછું. બધા ક્રિએટરો છે ને કપડાની દુકાન કરે, પણ મારા ગુરુજી છે ને કંઈક અલગ જ શોપ કરી છે ભાઈ હો. અને ખૂબ ખૂબ અભિનંદન. ને ખાસ તો ભાઈ આ શું મળી જાય આપણે
આણાથી પડદા વાંક્યા ડિસ્પ્લે તમે ઘણું બધું જોઈ શકાય. તો આણાની એ ટુ ઝેડ વસ્તુ, લગ્નને મીંઢોળથી લઈને સામૈયાથી લઈને મોતીની થાળી, સુતળી, બધી જ વસ્તુ, કટલેરી પણ મળી જશે. બંગડી, મંગળસૂત્ર, કટલેરીમાં બધી જ વસ્તુ મળી જશે. સાથે સાથે સાડી, બ્લાઉઝ, અસ્તર, ઘણી બધી વસ્તુ છે, પણ લેડીઝની છે ઓનલી.
હવે મારે કઈ નથી કરવું કેવું હવે. અને ખાસ છે ને ભાઈ વિઝિટ કરી દેજો વેજોદરી ભાઈ દુકાન બનાવી છે, એની એક લાઈનમાં ત્રણ દુકાનો કરી છે હવે, એટલે વધારે કઈ નથી કેવું, પણ ખાસ કરીને આજુબાજુ વાળા બધા વિઝિટ કરજો.
બાપા સીતારામ ફેશન, વેજોદરી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. એકવાર અવશ્ય મુલાકાત લો.
થાય છે ને આપણે કૌશિકભાઈને કહી દઈશું. કૌશિકભાઈ જય માતાજી. હવે અમે નીકળીએ, રજા લઈએ.
ખૂબ આભાર ગઢવીભાઈ, તમે આવ્યા, બહુ મજા આવી, આનંદ આવ્યો. બસ આવો નવો સાથ સહકાર આપતા રહેજો અને જેટલા પણ વિડીયો જોવે છે ભાઈને સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એકવાર અવશ્ય બાપા સીતારામ ફેશનની મુલાકાત જરૂર લેજો. બધી વસ્તુ મળી જાય તમને.
આવો પછી તમે આવો એ બાજુ, મહુવા બાજુ આવો એટલે મને કોલ કરો.
પાકું પાકું, સો ટકા. પાકું પાકું.
પાકું ને સો ટકા. હાલો ભાઈ, ડી કે ભાઈ, એસ કે ભાઈ,
હાલો હવે મળીએ આપણે પાછા નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે.
હાલો ભાઈ જય માતાજી. આવો મહુવા બાજુ આવો એટલે ફોન કરો.
આપણે મોંમાં જ રહીએ,
મહુવામાં જ રહ્યો? હા તો વાંધો નહીં, હા તો વાંધો નહીં.
બીજે દી રહીએ, પણ આપણે ગમે ત્યારે નેક્સ્ટ ટાઈમ ભેગા થવું આપણે.
હાલો કાંઈ પણ કામ હોય મને કોલ કરો તમે તારે હો.
વાંધો
મારે જેકભાઈ ને બધા છે. હાલો ડીકે ભાઈ જય માતાજી ભાઈ, હવે જઈએ.
હા, જય માતાજી. અમારે ભાગવું છે,
તમ તારે હા કાંઈ કામકાજ હોય તમ તારે કોલ કરો તમ તારે હો.
કાંઈ વાંધો નહીં.
હા ભદ્રેશભાઈ જય માતાજી ભાઈ, હવે અમે નીકળીએ.
જય માતાજી ભાઈ.
કાંઈ પણ કામકાજ હોય એટલે ફોન કરો હો.
ચોક્કસ ચોક્કસ ભાઈ, કાંઈ ઘટે નહીં.
હાલો ભાઈ હવે અમે નીકળીએ. હાલો વાલો જય માતાજી. કાંઈ પણ કામ હોય તો ફોન કરો. કલાકાર સાહેબ જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
કાંઈ પણ કામકાજ હોય તો ફોન કરજો.
પાકું પાકું ભાઈ.
હાલો ભાઈ, હા જય માતાજી.
હા ભાઈ.
શૂટ ચાલુ છે અત્યારે એડવર્ટાઈઝનું.
અરવિંદભાઈ, અરવિંદભાઈ, હે અરવિંદભાઈ, બે બે હાઈ કરી દો.
અમારા મોઢા જો હું આઈટમ પેલા હે ને અમે આઈટમ લઈને ભાગી ના પછી Kaushik ભાઈ નાલી આમ
બરાબર.
બસ તમને વિદાય દીધી ને, જાઓ બીજું અમે જાય એમ.
અમારે તો અહીંથી આમ જ હાલવાનું, તમે ક્યાં ચાલવાના હો?
હા,
આમ અહીંથી આમ
હાઈવે તો હાઈવે, મારે અહીંથી આમ હોરવું પડે ને.
હાલો.
હાલો
આવો એ બાજુ એટલે મળો.
આવી ટાઈમ તમને ખબર જ છે, અમારે સકડા ફરતા હોય આમાં, હું હોય નક્કી ન હોય.
હા, એ સો ટકા.
હાલો.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયો છું અત્યારે ઘરે અને જો માતાજીના દીવા સારું જ છે અને અંધારું કરી નાખ્યું છે આવું, કારણ કે આ કમાડ દેવું પડે એમ છે, નકર અહીંયાથી પવન આવે ને તો આ દીવા ઓલરાઈ જાય, એટલા માટે કમાડ પેક રાખેલું છે ને. આપણે હવે આગળ પંખો ચાલુ કરીને ટાવર ફેન અને પછી મસ્ત મજાના હવે ઘડીક હોઈ જાય, કારણ કે થોડું ઘણું માથું ચડી ગયું છે અને માઇન્ડ એ બને ફ્રેશ થઈ જાય અને હવે હોઈ જાય અને પછી રામદેવ પીર મહારાજના દર્શન કરવા જવાનું છે. તો મિત્રો આશા કરું છું આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેવા અને બેલ આઇકન દબી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય મા સોનલ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો અને મિત્ર તમારા મિત્રોને વીડિયો શેર કરતા જજો. મળીએ, બાય બાય.
फायर है तू। वाइल्ड फायर है। पुष्पा को नेशनल खिलाड़ी समझे क्या? इंटरनेशनल है।